સુરત જિલ્લાના Bardoli તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા સભ્યોની પ્રથમ બેઠક મળી હતી. પ્રાંત અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં પ્રમુખ તરીકે અંકિતા રાઠોડ અને ઉપપ્રમુખ તરીકે નીલા પટેલની વરણી કરાઈ હતી.
સુરત જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામોમાં ભાજપે જીત મેળવી હતી. બાદમાં હવે તાલુકા પંચાયતોમાં પણ પ્રમુખ ઉપપ્રમુખ વરણીનો દોર શરૂ થયો છે. ત્યારે આજે Bardoli તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા સભ્યોની પ્રથમ બેઠક મળી હતી. Bardoli તાલીમ ભવનના હોલમાં બેઠક મળી હતી. તાલુકા વિકાસ અધિકારી અને પ્રાંત અધિકારીની હાજરીમાં જ પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરાઈ છે.
રોજ Bardoli તાલુકા પંચાયતના નવા પ્રમુખ અને ઉપપ્રમુખની વરણીમાં ભાઈ શ્રી અંકિતભાઈ રાઠોડની દરખાસ્ત કાંતુભાઈ પ્રજાપતિ સાહેબે મૂકી છે, એટલે એમને પ્રમુખ તરીકે જાહેર કર્યા છે Bardoli તાલુકા પંચાયતના. અને ઉપપ્રમુખ તરીકે નીલાબેન પટેલની દરખાસ્ત આશાબેને મૂકી છે, તો એમને ઉપપ્રમુખ તરીકે Bardoli તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે નીલાબેનને જાહેર કર્યા છે.
Bardoli તાલુકા પંચાયતમાં યુવાન વયે પ્રમુખ તરીકે અંકિત રાઠોડની દરખાસ્ત કાંતુભાઈ પ્રજાપતિએ મુકતા અંકિત પટેલની પ્રમુખ તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ત્યારે ઉપપ્રમુખની તરીકે નીલા પટેલની દરખાસ્ત આશાબેન સોલંકીએ મુકતા નીલા પટેલની પણ વરણી કરાઈ છે. ત્યારે કારોબારી અધ્યક્ષ તરીકે પરીક્ષિત દેસાઈ, પક્ષનેતા અજીત પટેલ અને દંડક તરીકે બિપિન ચૌધરીની વરણી કરાઈ છે. Yasir Kagji, G 24 News, Bardoli.